અને વેલી કરો ને માડી તમે મારી વાર રે. એવા આવીને છોડાવો રે જોધાણાની જેલથી રે.
હિંગળાજ રમે માં, હિંગળાજ રમે, જોધાણાની જેલમાં હિંગળાજ રમે.
હિંગળાજ રમે રે માડી, હિંગળાજ રમે, જોધાણાની જેલમાં હિંગળાજ રમે.
વારે આયા માં, વારે આયા, હરજી ભટ્ટીની વારે આયા.
વારે આયા રે માડી, વારે આયા, હરભુજીની વારે આયા.
હિંગળાજ રમે માં, હિંગળાજ રમે, જોધાણાની જેલમાં હિંગળાજ રમે.
હિંગળાજ રમે રે માડી, હિંગળાજ રમે, જોધાણાની જેલમાં હિંગળાજ રમે.
ખમ્મા કેજે માં, ખમ્મા કેજે, જોધાણાની જેલમાં ખમ્મા કેજે.
હિંગળાજ રમે રે માડી, હિંગળાજ રમે, જોધાણાની જેલમાં હિંગળાજ રમે.
વારો કરો રે માં, વારો કરો, જોધાણાની જેલમાં વારો કરો.
વારો કરો રે માડી, વારો કરો, જોધાણાની જેલમાં વારો કરો.
હિંગળાજ રમે માં, હિંગળાજ રમે, જોધાણાની જેલમાં હિંગળાજ રમે.
હાલો જોવા રે માડી, હાલો જોવા, જોધાણાની જેલમાં હાલો જોવા.
હાલો જોવા મને હાલો જોવા, હિંગળાજ માને હાલો જોવા.
હિંગળાજ રમે રે માડી, હિંગળાજ રમે, પાકિસ્તાન વાળી હિંગળાજ રમે.
હિંગળાજ રમે માં, હિંગળાજ રમે, પાકિસ્તાન વાળે હિંગળાજ રમે.
હાલો જોવા રે માડી, હાલો જોવા, જોધાણાની જેલમાં હાલો જોવા.
હાલો જોવા મને હાલો જોવા, હિંગળાજ માને હાલો જોવા.
હરજીની વારું કરો માડી, હરજીની વારું કરો માડી. સબૂલ કર બાદશાહ.
કોણ છો સબૂલ કરનાર?
પાકિસ્તાનની દેવી માં હિંગળાજ.
પાકિસ્તાન થી ઠેઠ અહીંયા ધક્કો ખાવાનું કારણ?
મારા ભક્ત હરજીને ઉગારવા.
જોધા પીરની પગ નીચે પડ્યો, તમારામાં સતા હોય તો ઉગાડી લ્યો.
અરે બાદશાહ, મારા રામની રજા નથી, નકર તારી જેવા હાથ બાદશાહ હોય ને તો હાથમાં પાતાળે પગાડી દઉં.
પેલા આ એક બાદશાહને પાતાળમાં પોગાડો. હો! હો!
ઓયો ખૂટી ગઈ છે.
અરે માં હિંગળાજ, મને આ જોધાણાની જેલથી છોડાયા. જોધાણાનો બાદશાહ મને ઢોર માર મારી રહ્યો છે માં.
અરે ભક્ત હરજી, હું આમાં કાંઈ જાણતી નથી. મારથી મોટી માં મહાકાળી છે, એને વાયક મોકલ, જરૂર તારી.